નમસ્કાર મિત્રો, આજે જ્યારે સુખદેવસિંહ કાળા માણસોના સરદાર અને જંગલી સરદારને જ્યારે ઊંધા લટકાવી દેવામાં આવ્યા અને પછી એમની પાસે ચાર સિપાહીઓ આવે છે અને તે જંગલમાં રહેતા એક કબીલાના સિપાહીઓ છે અને તેમણે આવી અને આ ત્રણેય જણાને નીચે ઉતારી અને સમગ્ર ઘટના જણાવી કે અમને ભૂતિયાએ જ તમને અહીંયા બાંધી રાખવાનું કહ્યું હતું અને ભૂતિયાએ અમને એમ પણ કહ્યું છે કે તમે મારી સામું હારી ગયા છો તો તમારે મારું એક કામ માનવું પડશે અને અહીંયા મારા ત્રણ મિત્રો આવશે કે જેમને અહીંયાથી આગળ તમારે નથી આવવા દેવાના, અને એટલા માટે હે ભાઈઓ, હવે તમે આટલેથી ત્રણેય જણા પાછા વળી જાઓ, કારણ કે અહીંયાથી અમારા કબીલાની સીમા શરૂ થાય છે અને હવે અહીંયાથી આગળ તો અમે તમને નહીં જવા દઈએ. અને ત્યારે આટલી વાત સાંભળી અને આ ત્રણેય સરદારો ઘણા બધા કાલાવાલા કરે છે, એમ છતાં પણ પેલા જંગલમાં રહેતા ચારેય સિપાહીઓ માનતા નથી અને કહે છે કે જુઓ, તમે ગમે એટલી કોશિશ કરશો ને એમ છતાં પણ અમે તમને નહીં જવા દઈએ, કારણ કે અમે ભૂતિયાને વચન આપ્યું છે, માટે હવે તમે અહીંયાથી પાછા વળી જાઓ, એમાં તમારી ભલાઈ છે. ત્યારે કાળા માણસોના સરદાર બોલ્યા કે તમને ખબર છે કે માખણીયો ડુંગર ક્યાં આવ્યો? ત્યારે આટલી વાત સાંભળી અને પેલા જંગલી સિપાહીઓ ઊભા રહી ગયા અને કહેવા લાગ્યા, તમે માખણીયા ડુંગર વિશે શું કામ પૂછો છો? ત્યારે આટલી વાત સાંભળીને સુખદેવસિંહ કહેવા લાગ્યા કે જુઓ મિત્રો, અમે ભૂતિયાના પરમ મિત્ર છીએ, અમે એના કાંઈ દુશ્મન નથી કે એને મારવા માટે એની પાછળ પાછળ જતા હોય, પરંતુ ભૂતિયો જીદ પકડીને બેઠો છે અને એને માખણીયા ડુંગરે જવું છે, અને જો ભૂતિયો માખણીયા ડુંગરે જશે ને તો ત્યાં એનું મોત થઈ જશે, અને એનું કારણ તો તમને ખબર જ છે ને, કારણ કે અહીંયાથી માખણીયો ડુંગર એ ઘણો દૂર નથી. ત્યારે આટલી વાત સાંભળી અને ચારેય સિપાહીઓ કહેવા લાગ્યા કે શું ખરેખર ભૂતિયો માખણીયા ડુંગરે જવાનું કહેતો હતો અને અમને તો મજાક લાગતી હતી, તો પછી આ ભૂતિયો માખણીયા ડુંગરે શું કામ જાય છે? ત્યારે સુખદેવસિંહ બોલ્યા કે ભૂતિયો માખણીયા ડુંગરે જઈ અને એ ડુંગર ઉપર ચડવાનો છે અને એનું મોત થઈ જવાનું છે, એટલા માટે અમે એની પાછળ પાછળ જઈએ છીએ અને ગમે તેમ કરીને પણ એને પાછો વાળવો છે, નહીંતર આપણી વચ્ચે ભૂતિયો નહીં રહે. ત્યારે આટલી વાત સાંભળી અને ચારેય સિપાહીઓ કહેવા લાગ્યા કે વાત એમ છે તો કાંઈ વાંધો નહીં, ભૂતિયાને અમે માખણીયા ડુંગરે તો નહીં પહોંચવા દઈએ, પરંતુ ત્યાં સુધી તમે પાછા વળી જાઓ, કેમ કે અમારા વચનની કિંમત અમારા મોતથી પણ વધારે છે અને અમે ભૂતિયાને એકવાર વચન આપી ચૂક્યા છીએ, તો અમે તમને હવે અમારા કબીલાની સીમામાં તો નહીં જવા દઈએ, માટે તમે પાછા વળી જાઓ અને અમે તમને વચન આપીએ છીએ કે ભૂતિયાને અમે માખણીયા ડુંગર સુધી પહોંચતા અટકાવીશું.
ત્યારે આટલી વાત સાંભળી અને સુખદેવસિંહ હસવા લાગ્યા અને હસતા હસતા કહે છે કે એક જ ક્ષણભર વારમાં તમને ચારેયને હરાવી દેનાર એ ભૂતિયાને તમે શું સમજો છો અને તમને હરાવી દેનાર ભૂતિયાને તમે કેવી રીતે રોકશો? એ તમારાથી નથી રોકાવાનો, માટે અમને જવા દો. પણ ત્યાં તો પેલા ચારે સિપાહીઓ કહેવા લાગ્યા કે હવે એક સંકેત કરીશું ને તો હજારો સિપાહીઓ અહીંયા આવશે, પરંતુ તમને અહીંયાથી એક ડગલું પણ આગળ તો નહીં વધવા દઈએ. ત્યારે આટલી વાત સાંભળી અને પછી આ કાળા માણસોના સરદારે સુખદેવસિંહના કાનમાં જઈને વાત કહી કે અહીંયા બળથી કામ નહીં ચાલે, અહીંયા કળથી કામ લેવું પડશે અને તમે જુઓ હું કેવી યુક્તિ કરું છું. અને આમ આટલું કહી અને કાળા માણસોના સરદાર કહેવા લાગ્યા કે સારું ભાઈઓ, તમે કહેતા હોય તો અમે હવે અહીંયાથી પાછા વળીએ છીએ અને અમારે હવે નથી મળવું ભૂતિયાને કે નથી રોકવો ભૂતિયાને, અને તમે કહો છો તો જાઓ ભૂતિયાને તમે રોકી લેજો, પરંતુ હું કાળા માણસોનો સરદાર છું અને આ બાજુમાં જંગલી માણસોના સરદાર છે અને આ બાજુ આ સુખદેવસિંહ કે જે એક મહાન કબીલાના સરદાર છે, તો અમને ત્રણેય સરદારોને શું તમારા કબીલામાં જવા નહીં દો અને તમારા સરદાર સાથે અમારી મિત્રતા નહીં કરાવો? અરે અમે ત્રણેય કબીલાના સરદારો મળી અને તમારા કબીલાના સરદારની સાથે મિત્રતા કરીશું તો આપણા ચારેય કબીલાની એકતા કેવી વધી જશે. ત્યારે આ કાળા માણસોના સરદારની આટલી વાત સાંભળી અને ચારે માણસો અંદરો અંદર ચર્ચા કરીને કહેવા લાગ્યા કે તો કાંઈ વાંધો નહીં, ચાલો અમારા કબીલામાં અને અમે તમને ત્યાં મહેમાનગતિ કરાવીશું અને અમારા સરદારની સાથે પણ તમને વાતચીત કરાવીશું, જેથી કોઈકવાર તમને અહીંયા આવવું હોય તો સરદાર સાથે મિત્રતા રહે. અને આમ આટલું કહી અને પછી તો આ ચારેય સિપાહીઓ આ ત્રણેય સરદારોને લઈને ચાલવા લાગ્યા. ત્યારે પાછળ પાછળ ચાલી રહેલા આ જંગલી માણસોના સરદાર કહેવા લાગ્યા કે સુખદેવસિંહ, આપણા પરમ મિત્રએ ખૂબ જ સારી યોજના બનાવી છે અને હવે આપણને એમના કબીલામાં જવાનો ચાન્સ તો મળી ગયો છે, તો હવે આગળની યોજના શું છે એ પણ તમે પૂછી જ લો. ત્યારે આટલી વાત સાંભળી અને સુખદેવસિંહ કહેવા લાગ્યા કે બોલો મિત્ર, કબીલામાં તો જવા મળી ગયું છે, પરંતુ એના પછી કઈ યોજના છે? ત્યારે કાળા માણસોના સરદાર કહેવા લાગ્યા કે સુખદેવસિંહ જુઓ, અત્યારે બપોરનું ટાણું થઈ ગયું છે, માટે આપણે ચાલતા ચાલતા પહોંચીશું આ માણસોના સરદાર પાસે અને એમના સરદાર સાથે મિત્રતા કરી અને ભોજન જમી અને ત્યાં આપણને રાત રોકાવાનો અવસર મળી જશે અને આપણે એવા વાતોમાં એમને ફસાવાના છે કે રાત પડી જાય અને રાત પડે એટલે આપણે કહેવાનું કે હવે અમે રજા માગીએ છીએ, ત્યારે તેઓ આપણને રાતના સમયે તો જવા નહીં દે, કારણ કે જંગલ ખૂબ જ ઘનઘોર છે. અને પછી તેઓ રાતના સમયે આપણને એમના કબીલામાં રહેવા દેશે અને જ્યારે અડધી રાત થાય ને ત્યારે આપણે જાગી અને માખણિયા ડુંગર તરફ ભૂતિયાની શોધમાં નીકળી જવાનું છે.
ત્યારે આટલી વાત સાંભળી સુખદેવસિંહ ખૂબ જ ખુશ થયા અને કહેવા લાગ્યા કે વાહ વાહ મિત્ર, તમારી મિત્રતા આજે મને ખૂબ જ ગમી છે અને તમારી યુક્તિથી આજે હું પ્રસન્ન થયો છું. આમ કહી અને ત્રણેય સરદારો ચાલતા ચાલતા પહોંચે છે આ કબીલામાં અને ત્યાં પહોંચતાની સાથે જ બધા જ કબીલાના માણસો ભેગા થયા અને ત્યારે આ ચારેય માણસો કહે છે કે આપણા સરદારને બોલાવો. અને પછી જંગલના એ સરદારને બોલાવવામાં આવે છે અને પછી પેલા ચારેય સિપાહીઓ કહેવા લાગ્યા કે સરદાર, આ ત્રણેય એક એક કબીલાના સરદાર છે. ત્યારે સરદાર આવી અને આ ત્રણેયની સામું હસતા હસતા એટલું બોલ્યા કે આ કાળા માણસોના સરદાર છે, આ જંગલી માણસોના સરદાર છે અને આ સુખદેવસિંહ છે કે જેઓ એક મહાન કબીલાના સરદાર છે. ત્યારે આટલી વાત સાંભળી અને ત્રણેય સરદારો આશ્ચર્યમાં પડી ગયા અને કહેવા લાગ્યા કે પણ તમને કેવી રીતે ખબર પડી કે અમે ત્રણેય એક એક કબીલાના સરદાર છીએ? ત્યારે સરદાર બોલ્યા કે મારા ગુપ્તચર આખા એ જંગલમાં ફેલાયેલા છે અને શું શું ઘટના બને છે ને એની બધી જ જાણ મારા સુધી પહોંચાડે છે. ત્યારે આટલી વાત સાંભળીને સુખદેવસિંહ કહેવા લાગ્યા, તમારા જેવા આટલા બધા બુદ્ધિશાળી સરદારને જોઈ અને આજે અમને ખૂબ જ આનંદ થયો છે. અમે તમારી સાથે મિત્રતાનો પ્રસ્તાવ નાખીએ છીએ. ત્યારે એ સરદાર પણ આ ત્રણેય સરદારોની સાથે મિત્રતાનો પ્રસ્તાવ સ્વીકારી લે છે અને આમ પછી તો ચારેય જણા સાથે મળીને વાતો કરી રહ્યા છે. ત્યારે આ બાજુ પેલા ચારેય સિપાહીઓ કહેવા લાગ્યા કે સરદાર, અમને હવે આજ્ઞા આપો તો અમે માખણિયા ડુંગર તરફ પ્રયાણ કરીએ. ત્યારે સરદાર કહેવા લાગ્યા કે હે સિપાહીઓ, આજે પહેલીવાર માખણિયા ડુંગરનું નામ કેમ આવ્યું? ત્યારે આટલી વાત સાંભળી અને આ ચારેય સિપાહીઓ કહે છે કે આ ત્રણ સરદારોનો એક મિત્ર છે જેનું નામ છે ભૂતિયો અને તે ખૂબ જ શક્તિશાળી અને બળવાન છે અને ઉંમરમાં પણ ખૂબ નાનો છે અને એ માખણિયા ડુંગર ઉપર ચડવાની જીદ કરીને બેઠો છે, તેથી તે માખણિયા ડુંગર તરફ ચાલતો ગયો છે અને એને રોકવા માટે આ ત્રણેય સરદારો પાછળ પાછળ આવ્યા છે, પરંતુ એમને અમે અહીંયાથી આગળ તો નથી જવા દીધા, પરંતુ અમે એમને વચન આપ્યું છે કે અમે ભૂતિયાને માખણિયા ડુંગર સુધી નહીં પહોંચવા દઈએ અને એને પકડીને પાછો અહીંયા આ કબીલામાં લાવવો છે. ત્યારે આટલી વાત સાંભળીને એમના સરદાર એટલું બોલ્યા કે જાઓ જાઓ સિપાહીઓ, જલ્દી જાઓ અને ચાર નહીં, આઠ નહીં, પરંતુ વીસ સિપાહીઓની ટુકડી લઈને પહોંચો અને એ ભૂતિયાને પકડીને અહીંયા લાવો. એને વળી માખણિયા ડુંગરનું ભૂત કેમ સવાર થયું છે? અને આમ આટલું કહેતાની સાથે જ વીસ સિપાહીઓની ટુકડી એ કબીલામાંથી નીકળી પડી. અને આ બાજુ કાળા માણસોના સરદાર કહેવા લાગ્યા કે પણ સરદાર, એ ડુંગર ઉપર ચડવા જાય ને એ પહેલાં એને રોકવો પડશે, નહીંતર ખબર છે ને કે માખણીયો ડુંગર એ કેટલો દર્દનાક છે અને ગમે તેવાને મોતને ઘાટ ઉતારી દે છે.
ત્યારે સરદાર કહે છે કે શું કરીએ, માખણિયા ડુંગર તરફ આવેલા એક એક મનુષ્યનું મોત થાય છે અને અમારા કબીલાના મેં મોટા ભાગના સિપાહીઓ એ માખણિયા ડુંગરની ચારે બાજુ લગાવેલા છે અને દૂર દૂર રહી અને તેઓ એ બાજુ જઈ રહેલા હરેક માનવીઓને રોકે છે અને એમના જીવને બચાવે છે. એમ છતાં પણ આવા ભૂતિયા જેવા ખબર નહીં કેવી રીતે માખણિયા ડુંગર તરફ ચાલી નીકળે છે અને અમારા સિપાહીઓના હાથમાં પણ આવતા નથી. અને આમ આવી બધી વાતો ચાલુ છે અને આ બાજુ ભૂતિયો એકલો એકલો આગળ જંગલમાં જઈ રહ્યો છે અને ગાઢ ઘનઘોર જંગલમાં પોતે એકલો છે, પરંતુ પોતાની પાસે જરાય ડર નથી, કારણ કે ભૂતિયાને તો ખબર જ છે કે એ ભૂતિયાને મારનાર હવે કોઈ પેદા થયું નથી અને એની આત્માને કોઈ વશમાં પણ કરી શકતું નથી. અને આમ ભૂતિયો મનમાં આવા વિચાર કરતો કરતો જઈ રહ્યો છે અને આ બાજુ પેલા વીસ સિપાહીઓ કે જે તીવ્ર ગતિથી ભૂતિયાને રોકવા માટે આગળ આગળ જઈ રહ્યા છે અને ભૂતિયો હવે આગળ ચાલતો ચાલતો થોડું થોડું અંધારું થવાની તૈયારીમાં છે. અને જેવો ભૂતિયો આગળ ચાલ્યો ત્યાં તો ભૂતિયાની પીઠ પાછળ કોઈકે જોરથી પંજો માર્યો હોય એવો ભૂતિયાને લાગ્યું. અને પછી તો ભૂતિયો પાછું ફરીને જુએ એ પહેલાં તો તે હવામાં ઉછળવા લાગ્યો અને હવામાં ઉછળી અને તે હવામાં જ ચોંટી ગયો. ત્યારે ભૂતિયો મનમાં વિચાર કરવા લાગ્યો કે આમ અચાનક હું આવા હવામાં કેમ ચોંટી ગયો? અને પછી તે બંને બાજુ જુએ છે તો તેને કોઈક માયાવી કરોળિયાની જાળે ત્યાં બાંધી દીધો છે અને આવી જાળમાં ભૂતિયો એવો ફસાણો છે કે હલી શકતો નથી, ચાલી પણ શકતો નથી, બંને હાથ અને પગ ચોંટી ગયા છે અને એમને એમ એ જાળીની વચ્ચોવચ્ચ ભૂતિયો ચોંટી ગયો છે. ત્યારે આવી ઘટના જોતાની સાથે તે વિચાર કરે છે કે હમણાં તો હું મનમાં એમ વિચારતો હતો કે મને ભૂતિયાને વશમાં કોઈ કરી ના શકે અને એટલી વારમાં તો મને અહીંયા કોઈકે વશમાં કરી નાખ્યો, તો આ બધું કેવી રીતે થયું હશે અને મને અહીંયા કોણે વશમાં કર્યો છે? આમ ભૂતિયો વિચાર કરી રહ્યો છે અને પોતાની બધી જ શક્તિઓ લગાવી અને છૂટવાની કોશિશ પણ કરી રહ્યો છે. એમ છતાં પણ ભૂતિયો છૂટી શકતો નથી. અને આ બાજુ પેલા જંગલી સિપાહીઓ કે જે તાબડતોડ આ બાજુ માખણિયા ડુંગર તરફ જઈ રહ્યા છે અને તેઓ ચાલતા ચાલતા આ ભૂતિયાની પાસે આવે છે અને આવીને જુએ છે તો ભૂતિયો આ કરોળિયાની માયાવી જાળમાં ફસાણો છે. ત્યારે આ ફસાયેલા ભૂતિયાને જોઈ અને પેલા ચારેય સિપાહીઓ કહેવા લાગ્યા કે ભૂતિયા, ફસાઈ ગયો ને? અને તને કહ્યું હતું કે અમારી વાત માની જા અને આગળ જવાની તારે જરૂર નથી, ત્યાં ડગલે ને પગલે મોતે મોત છે, પરંતુ તું અમારું કહેવું માન્યો નહીં અને હવે અહીંયા આ જાળમાં આવીને ફસાઈ ગયો ને?
ત્યારે ભૂતિયો કહે છે, તમને ચારેય જણાને હું હરાવીને આવ્યો હતો, તો પછી આવા વીસ વીસ સિપાહીઓને લઈ અને અહીંયા કેમ આવ્યા છો? ત્યારે ભૂતિયાની વાત સાંભળીને બધા સિપાહીઓ કહેવા લાગ્યા કે તારા ત્રણ સરદાર મિત્રો છે ને, એમણે અમને કહ્યું છે કે ભૂતિયો માખણિયા ડુંગર સુધી ના પહોંચવો જોઈએ, નહીતર એનું મોત થઈ જશે. માટે તેઓ તો અમારા કબીલામાં અત્યારે મહેમાનગતિ કરી રહ્યા છે અને ત્યાં સુધી અમે તને પાછો લઈ જવા આવ્યા છીએ. બોલ, હવે આવે છે કે નહીં? ત્યારે ભૂતિયો કહે છે કે પહેલાં તમે મને એમ કહો કે આ માયા જાળ કોની છે અને હું આમાં કેમ ફસાણો છું? ત્યારે આ સિપાહીઓ કહે છે કે જો ભૂતિયા, અહીંયાથી આગળ હવે માખણિયા ડુંગરનો વિસ્તાર શરૂ થાય છે, માટે ડગલે ને પગલે માયાવી શક્તિઓ તો રહેલી છે અને કોઈને છોડતી નથી, બધાને મોતને ઘાટ ઉતારી દે છે. અને આ તો હજી પહેલી માયાજાળ છે, જેમ જેમ આગળ જશો ને એમ એમ મોતના કૂવા છે. માટે બોલ, હવે પાછું આવું છે? ત્યારે ભૂતિયો મનમાં વિચાર કરે છે કે મને લાગતું નથી કે આ માણસો મને આ માયાવી જાળમાંથી બહાર કાઢી શકે. અને પછી ભૂતિયો બોલ્યો કે હા, મારે પાછું આવવું છે, પરંતુ જાળમાંથી તો છોડાવો. અને પછી તો આ સિપાહીઓ પોતાના ભાલા લઈ અને આ જાળને તોડવાની કોશિશ કરે છે, પરંતુ આ જાળી એમનાથી તૂટતી નથી અને ભૂતિયો ત્યાંથી છૂટતો નથી. તો મિત્રો, હવે ભૂતિયાને કોણ કેવી રીતે અને બહાર કેમ આવશે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા નવા નવા અને રસપ્રદ ઇતિહાસ આ ચેનલ પર આવતા રહે છે. જય માતાજી.